એક અવાજ, દિલમાં છે દેશ જાત, રચવા હાચું સ્વરાજ સૌને લાવ્યા. અમે ભીલી પાપણને દ્વાર, સપના લઈને હજાર, કરવા સાકાર આજ સૌને લાવ્યા, કરવા સાકાર યાદ સૌને લાવ્યા. મળી શેરીઓની નાત બની દારૂની જાત, રાખ કાયમ પછાત હવે રહેશે નહીં. જાગ્યું અંતર સ્વમાન, જોયું ગુલામીનું ભાન, ઓલા એઠા ટુકડાના દાન લેશે નહીં. લેવા હક અધિકાર કેમ દેશ પરવાર, ધુજા તડપે હજાર હવે જમશે નહીં. ઘેર ઘેર ભીમવાદ સુણી નારીઓના નાદ, ઓલા કરશે ક્રાંતિનો નાદ મટશે નહીં, હવે કરશે ક્રાંતિનો નાદ મટશે નહીં, હવે કરશે ક્રાંતિનો નાદ મટશે નહીં. પૃથ્વી પર રાજકોના સાચા શ્રમજીવીઓના, ખેડૂતના, ખાણિયાના, ઉધમ બનતાના, રંગોનું રક્તપાન પી પીને પહેલવાન બનતા તમે ધનવાન એનું સ્થાન ના. ગર્વનંત
તમારે એક પીએચડી કરવું હોય ને તો જીવન ટૂંકું પડી જાય. અને વ્યક્તિગત જીવનમાં પાંચ પાંચ વખત પીએચડી કર્યું, પાંચ પાંચ વખત. એક શિક્ષકે એવું કીધું કે આ પીએચડી પૂરું કરવા તો તમારે 6 વર્ષ લાગશે, તો કે એટલો સમય નથી મારી પાસે. અરે તમે ગમે એ કરી લો, 6 વર્ષ તો બાબા સાહેબ આમાં લાગે. અને બાબા સાહેબે ઈ પીએચડી 2 વર્ષ અને 15 દિવસમાં રજૂ કરી દીધો નિબંધ. તેથી તમામ પ્રોફેસરની આંખો ખુલી ગઈ કે આ કોણ છે, એટલે એને લખવું પડ્યું the symbol of knowledge. તમે કેની વાત કરો છો? તમે હું આને જ્ઞાતિ જાતિનો નેતા કહેશો?
અને ક્યારેય ક્યારેય તમે જ્ઞાતિ જાતિનો નેતા ન કહી શકો. આ ભારતને ભારત બનાવી રાખવાની પરંપરાઓના જેને સિંચન કર્યા છે, જાતિવાદી વ્યવસ્થાઓ નહીં. આ માણસો છે, મશીન નથી. આ 8 જ કલાક નોકરી કરશે, 9મી કલાક નોકરી કરે ને તો તારીને ઓવર ટાઈમ દેવો પડશે. એ મજદૂર સંઘના પાયામાં ડોક્ટર બાબા સાહેબ બોલે છે, મજદૂર સંઘના પાયામાં. આ મશીનો થોડા છે, આ માણસો છે. ક્યાંક કેટલી ભાવનાઓથી. સાંભળજો, એક ઘટના મને યાદ આવે છે, હું તમને મૂકું. બાબા સાહેબને કેરી બહુ ભાવતી. સાંભળજો, પ્રસંગ બહુ નાનો છે ને સમજવા જેવો છે. બાબા સાહેબને કેરી બહુ ભાવતી, એટલે આમ તો બાબા સાહેબને કોઈ જમવાનું કહે તો બાબા સાહેબ ઘણી વખત ટાળી દેતા કે સમય નથી, સમય નથી. એમાં એક દિવસ એના સેક્રેટરીને કીધું કે મારે કેરી ખાવી છે. નાનકચંદ રતુને કીધું કે મારે કેરી ખાવી છે, તો બધા ખુશ થઈ ગયા કે એક તો બાબા સાહેબ જમતા નથી ને આજ મોઢે માંગે છે, કેરીની વ્યવસ્થા કરો, ગમે ત્યાંથી કેરીની વ્યવસ્થા કરો. બધા કામે લાગી ગયા, કેરીની વ્યવસ્થા થવા માંડી. હારામાં હારી કેરી શોધવાની છે, સારામાં સારી કેરીની શોધમાં તમામ લાગી ગયા. થોડી વાર થઈ, સેક્રેટરી આવ્યા, હાલો સાહેબ, કેરીની વ્યવસ્થા થઈ ગઈ છે. બગીચામાં ખુરશી લાગી ગઈ, ઠંડા પાણીની અંદર કેરીઓ મુકાઈ ગઈ. બાબા સાહેબ આવ્યા, બાબા સાહેબ ભેગા એક પત્રકાર પણ હતા, એ પણ આવ્યા. બધા બેઠા છે અને એક પછી એક કેરી બાબા સાહેબ ખાય છે. એમાં બરોબર બાબા સાહેબે કીધું કે મારા સંતરીને બોલાવી લ્યો. દ્વારપાળ હોય ને, જે દરવાજે ઉભા રહીને સંતરી કહેવાય, તો કે મારા સંતરીને પણ બોલાવી લ્યો, એને પણ કેરી ભાવે છે. એટલે એક હુકમ છૂટો એટલે બોલાવવામાં આવ્યા કે તમને બાબા સાહેબ બોલાવે. થોડું ધ્રુજી ગયો કે આનું શું કામ હશે, મારી કોઈ ભૂલ થઈ ગઈ હશે. ધ્રુજતો ધ્રુજતો નજીક આવ્યો, નજીક આવીને કીધું કેરી ખાવી છે તારે? તો કે ના સાહેબ. ખાવી છે તારે? તો કે હા. બેસાડીને પાસે અને સંતરીને કેરી ખવડાવી. આ બધું દ્રશ્ય ઓલો પત્રકાર જોતો હતો, એટલે પત્રકારે બાબા સાહેબને કીધું કે સાહેબ, આજ તમે એક ગવર્નરના હોદ્દાને સાધેને એવા હોદ્દામાં તમે બેઠા છો અને એમાં તમે આ બધા સાથે આ રીતનું, એ તમારા હોદ્દાને તમે આ રીતનું કરશો, તમારી હોદ્દાને તો પ્રોટોકોલ કહેવાય છે, એને તમે તોડો છો, કે આ તમારે આની હારે ન બેસવું જોઈએ. ત્યારે બાબા સાહેબે સ્પષ્ટ શબ્દમાં કીધું, આ લેખાયેલ આર્ટિકલની અંદર લેખિત વાત છે, એને સ્પષ્ટ કીધું, સાંભળો, મારા ગવર્નરનો હોદ્દો રે કે ન રે, આ ભારતમાં મારા ગવર્નરનો હોદ્દો રે કે ન રે મને કોઈ ફેર નથી પડતો, પણ ભારતની અંદર માનવતાનો હોદ્દો કાયમને માટે રહેવો જોઈએ, કાયમને માટે રહેવો જોઈએ. હવે આ વાત છે, કેટલી એની માનવતાના મૂલ્યોનું જતન કર્યું અને એના વારસદારો તમે, એના વારસદારો તમે. અને તમે માત્ર ને માત્ર જો જ્ઞાનને અર્જિત ન કરો ને એમને નીકળી જાઓ તો તમે તો મરશો, ભેગા અમને મારશો. સમજવું જરૂરી છે.
હા, ન થાય, આ હકીકત છે. અધૂરું જ્ઞાન છે ને એ પોતાને મારે અને બીજાને મારે. જો ઓલી બંદૂક હોય ને, જો સાહેબ પાસે બંદૂક હશે, સાહેબ પાસે, એમાં બંદૂકમાં એક ગોળી હોય ને તો બે બી કે આ ખાલી જાય, અને ખાલી હોય ને નહીં, એક ગોળી હોય તો સામે વાળો આને હિંમત રહે કે એક તો ગોળી છે એટલે ખાલી સામે વાળો જ બી, પણ એકેય ગોળી ન હોય ને તો બંદૂક રાખવા વાળો બી ને સામે વાળો બી.
આજ રોજ નેર ગામે એક વિચાર વિમર્શનો કાર્યક્રમ, જીવન પર્યંત જેણે સંઘર્ષોની હારમાળાઓ રચી છે એના જીવનમાંથી કંઈક પ્રેરણા લઈ અને ઉજ્જવળ મંગલમય આ રાષ્ટ્રના નિર્માણમાં પોતાની ભૂમિકા અદા કરીએ એ ભાવનાથી આજ આપ સૌને હું એક ફરજના ભાગે આપણું ઋણ અદા કરવા માટે અહીંયા આપણી હાજરી નોંધાવીએ છીએ. ત્યારે દૂર દૂરથી પધારેલ તમામ આ સમાજના, ઇતર સમાજના વિરલાઓનું આ આંગણે અનુસૂચિત જાતિ સમાજ વતી આપ સૌને નેર ગામે હું આવકારું છું અને આપની હાજરીની નોંધ લઉં છું. એટલી માતાઓની હાજરી છે, બહેનોની હાજરી છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ એમને. હા, કેમ કે આખા કાર્યક્રમનો આધાર તો તમારા ઉપર જ છે. જેમ ઘરનો આધાર એક નારી ઉપર હોય છે, સ્ત્રી ઉપર હોય છે, એમ આ તમામે તમામ કાર્યક્રમનો આધાર એ તમારી ઉપર જ છે. બાકી તો અમે નિરાધાર છે, આ તો કોઈ આધાર જ નથી. આ તો બે ગામ આમે જાય ને બે ગામ આમે જાય, તમારા ઉપર આધાર છે અને આપની હાજરી છે. વંદન સાથે આગળ જતા ઘણી વાતો કરશું, પણ કાર્યક્રમની મારા જ લખેલા એક ઘણા કે વિસન આવે, વિસન આવે, વિસન હું લઈ આવે, વિસન પાસે બે વાતો હોય લઈને આવે. નામે મારું ક્યાંક સારું છે ને ક્યાંક બદનામ છે, પણ આ રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે ભાગ છીએ. વિરોધ લોહીમાં પણ ન હોય અમારું. આ રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે એક સિપાહી છીએ, જે વિશ્વને આ માનવતાના પાઠ પઢાવવા માટે આખા વિશ્વને, એમ નહીં કે ભારતને, આખા વિશ્વને જેને માનવતાના પાઠ ભણાવ્યા છે એ પાઠની અમે વાતો કરીએ છીએ, જેને વિશ્વ વંદન કરી નીકળી ગયું હોય. એમ કહેવાતું કે ભારત સોને કી ચીડિયા છે. સોને કી ચીડિયા એટલે કઈ હોનાની ચકલીઓ નહોતી થતી. આયા હોના જેવા માણસો પાકતા અને એના વિચારોથી આ ભારત પ્રજ્વલિત હતું, એટલે ભારત હોને કી ચીડિયા કહેવાતું. એવા માણસો અહીંયા પાકતા હતા કે જે માણસોના વિચારોથી, એ માણસોની પ્રેરણાથી આ ભારતને ભારત બનાવી રાખવાની પરંપરાઓ આ તાકતથી ટકી છે. માનવતાના મૂલ્યોનું જતન, ત્યાં પ્રેમ, કરુણા, દયા એ જ ધમ્મ શીખવાડી શકે ને એ જ વાત હોઈ શકે. વિરોધ તો કોઈ દી ન હોઈ શકે. આ રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી પરંપરાના અમે પાયાના પથ્થર છીએ અને આજીવન રહીશું. ત્યારે એક રચનાથી શરૂઆત કરવી છે કે વિસન આવે તો હું લઈ આવે. ભીમરાવના ઉપદેશની હું યાદ લઈને આવ્યો, ભૂલી બેઠેલા બહુજનોનો નાદ લઈને આવ્યો. ઈ જનેતાના ત્યાગની હું આગ લઈને આવ્યો, ઈ શૌર્ય ગાથા ભીમતણી ફરિયાદ લઈને આવ્યો, ફરિયાદ લઈને આવ્યો, ફરિયાદ લઈને આવ્યો. બચાવ, જે બાબા સાહેબની બે ફરિયાદો રહી છે, પછી ફરિયાદ લઈને આવ્યો છું. હવે ફરિયાદ ઘણી પ્રેમની ભાષા. ત્યારે દૂર દૂરથી પધારેલ તમામ આ સમાજના, ઇતર સમાજના વિરલાઓનું આ આંગણે અનુસૂચિત જાતિ સમાજ વતી આપ સૌને નેર ગામે હું આવકારું છું અને આપની હાજરીની નોંધ લઉં છું. અનુસૂચિત જાતિ સમાજ વતી આપ સૌને નેર ગામે હું આવકારું છું અને આપની હાજરીની નોંધ લઉં છું. એટલી માતાઓની હાજરી છે, બહેનોની હાજરી છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ એમને.
કેમ કે આખા કાર્યક્રમનો આધાર તો તમારા ઉપર જ છે. જેમ ઘરનો આધાર એક નારી ઉપર હોય છે, સ્ત્રી ઉપર હોય છે, એમ આ તમામે તમામ કાર્યક્રમનો આધાર એ તમારી ઉપર જ છે. બાકી તો અમે નિરાધાર છે. આ તો કોઈ આધાર જ નથી. આ તો બે ગામ આમે જાય ને બે ગામ આમે જાય. તમારા ઉપર આધાર છે અને આપની હાજરી છે. વંદન સાથે આગળ જતા ઘણી વાતો કરશું, પણ કાર્યક્રમની મારા જ લખેલા એક ઘણા કે વિસન આવે, વિસન આવે, વિસન હું લઈ આવે? વિસન પાસે બે વાતો હોય લઈને આવે. નામે મારું ક્યાંક સારું છે ને ક્યાંક બદનામ છે, પણ આ રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે ભાગ છીએ. વિરોધ લોહીમાં પણ ન હોય અમારો. રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે એક સિપાહી છીએ, જે વિશ્વને આ માનવતાના પાઠ પઢાવવા માટે આખા વિશ્વને, એમ નહીં કે ભારતને, આખા વિશ્વને જેને માનવતાના પાઠ ભણાવ્યા છે એ પાઠની અમે વાતો કરીએ છીએ, જેને વિશ્વ વંદન કરી નીકળી ગયું હોય. એમ કહેવાતું કે ભારત સોને કી ચિડિયા છે. સોને કી ચિડિયા એટલે કઈ હોનાની ચકલીઓ નહોતી થતી. આયા હોના જેવા માણસો પાકતા અને એના વિચારોથી આ ભારત પ્રજ્વલિત હતું, એટલે ભારત હોને કી ચિડિયા કહેવાતું. એવા માણસો અહીંયા પાકતા હતા કે જે માણસોના વિચારોથી, એ માણસોની પ્રેરણાથી આ ભારતને ભારત બનાવી રાખવાની પરંપરાઓ આ તાકાતથી ટકી છે. માનવતાના મૂલ્યોનું જતન, જ્યાં પ્રેમ, કરુણા, દયા એ જ ધમ્મ શીખવાડી શકે ને એ જ વાત હોઈ શકે. વિરોધ તો કોઈ દી ન હોઈ શકે. રાષ્ટ્રને રાષ્ટ્ર બનાવી રાખવાની પરંપરાના અમે પાયાના પથ્થર છીએ અને આજીવન રહેશું. ત્યારે એક રચનાથી શરૂઆત કરવી છે કે વિસન આવે તો હું લઈ આવે. ભીમરાવના ઉપદેશની હું યાદ લઈને આવ્યો, ભૂલી બેઠેલા બહુજનોનો નાદ લઈને આવ્યો. ઈ જનેતાના ત્યાગની હું આગ લઈને આવ્યો.